હેલો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. તો તમારો ભાઈ આવી ગયો છે આજથી પહેલો વ્લોગ લઈને. આજ છે બજરંગદાસ બાપાની ગુરુ પૂર્ણિમા, તો હું મારા ભાઈબંધો સાથે જાઉં છું બગદાણા. કેવો વ્લોગ બને એની કોમેન્ટ કરજો મિત્રો, જોઈ લો. તો મિત્રો, અમે થળિયા પોગવા આવી ગયા છીએ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
પાર્થિવભાઈ જાળેલા અને આ બે મિત્રો આયા આવે છે પાછળ, જોઈ લો. તો મળ્યા મિત્રો, આગળ વ્લોગમાં બના રહેજો.
હા છે કે
હેલો મિત્રો, તો અમે થળિયા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે થળિયાનો ગેટ મિત્રો. તો વ્લોગમાં બના રહેજો, તમને આગળ મજા આવશે. આગળ આગળ તમને બધું બતાવીશ. બાપા સીતારામ. હેલો મિત્રો, તો હાલતા હાલતા ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાળગોન અને જોઈ લો, રસ પીવા માટે આવ્યા છીએ, જોઈ શકો છો તમે. તો મિત્રો, રસ પીને પછી પાછા આગળ હાલશું. મળ્યા તમને, બાપા સીતારામ. તો મિત્રો, આ છે બગદાણા રાળગોન હાઈવે, તમે જોઈ શકો છો. આ પૂનમ છે, કેટલી ગરદી છે મિત્રો, તમે જોઈ શકો છો. વાહનની અવર જવર સતત શરૂ જ છે મિત્રો. ગમે એવો પ્રસંગ હોય એટલે વાહનની અવર જવર અહીંયા શરૂ જ હોય છે મિત્રો. બ્લોગમાં બના રહેજો, તમને ખૂબ મજા આવશે મિત્રો. મળ્યા તમને આગળ, જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, બગદાણા પહોંચવા આવ્યા છીએ. તો થોડીક અમારા મિત્રોના મોઢેથી ધૂન સાંભળી લો.
હે બગદાણામાં કોણ છે?
બાપા બજરંગ.
હે બગદાણામાં કોણ છે? હે બગદાણામાં કોણ છે?
સીતારામ સીતારામ જય સીતારામ.
હે ગુરુ રામ સીતારામ સીતારામ જય
હે બંડી વાળા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. આગળ મળ્યા, બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો મિત્રો, અમે બગદાણાની અંદર પહોંચી ગયા છીએ પહોંચી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો, બાપાના કેટલાક ભાવિ ભક્તો હાલીને જાય છે. જોવો મિત્રો, ખૂબ માણસો છે મિત્રો. વ્લોગમાં બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે. બાપા સીતારામ. તો મિત્રો, ફાઇનલી અમે બાપાની મઢી બાજુ આવી ગયા છીએ. તમે બજરંગદાસ બાપાના ભાવિક ભક્તો ભક્તોની ભીડ જો.
બાપા બજરંગ તમારી જય જય હો.
મિત્રો, પબ્લિક જ એટલું છે કે વાત પૂછો માં. જોતા તો ખૂબ મજા આવશે. બાપા સીતારામ.
આરો મારા બાવળિયાની આરો ફૂલવાલા અગર કપૂર
તમે જોઈ શકો છો મિત્રો, ભાવિક ભક્તોને ટાઈમ નથી માથે આયા મિત્રો, જો.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ભોજનશાળામાં. તમે જોઈ શકો છો, બાપાનો અમૃત જેવો પ્રસાદ લેવા માટે ભક્તોની ગર્દી જોવો તમે. હેંડો ભાગવાન છે, હેંડો. હવે ભાગવી હેંડો, પછી જાય છે વરસાદના. મિત્રો, જોઈ શકો છો કેટલી બધી ગીર્દી છે. હેલો મિત્રો, તો ફાઇનલી અમે હવે નીકળી ગયા છીએ બગદાણાથી ઘરે જવા માટે. તો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને જો અમને અમારો વ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બરોબર, Bapa Sitaram.
Okay, thank you very much.